તો ફાઇનલી મિત્રો, આપણું લાસ્ટ ધામ આપણે કુળદેવી માતાજીનું મંદિર એટલે કે ચોટીલા, તો ત્યાં આવી ગયા છે. અને હું છું sm thakor, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm thakor બ્લોગમાં. આ છે આપણા બાબુભાઈ, બાબુ ઠરકી ચશ્મા હરખા પેલા
ફાઇનલી આપણે ચામુંડમાના મંદિરે પહોંચી ગયા મિત્રો, અને ઘણી ઈચ્છા હતી અને આપણે ચોટીલા ધામ આવી ગયા.
એવું એમને
અને ભલું કરે ચામુંડમાં અને તમારા બધાની ઈચ્છા પૂરી કરે
હરખો ઉભો રે, પેલા હરખો ઉભો રે લબાડ.
અને બધાની ઈચ્છા પૂરી કરે અને પહેલી મારી કરે ઈચ્છા.
હા, વાંધો નહીં, હવનું સારું કરજે ને શરૂઆત મારાથી કરજે એમ કહેવાય. તો મિત્રો, આજે આપણે લાસ્ટ બ્લોગ આર્યો હતો, જે આપણે જે જગ્યાએ ફર્યા તમને બધું બતાવ્યું.
આવનું સારું કર.
આ છેલ્લો બ્લોગ છે, એટલે કે આપણો બ્લોગ તો ચાલુ છે, પણ આ મતલબ બહાર આપણે જે અમે ટૂર કર્યું ત્યાં છેલ્લો બ્લોગ અને ચોટીલા પર્વત ઉપર ચડવાનું છે. તો આ બાબુલાલ આપણા થાચી જવાના છે, એનું કારણ છે કે બાબુલાલને એક બીમારી છે.
હવે આપણે રીલ નહીં બનાવો,
રીલ તો પછી બનાવો, પેલા બ્લોગ બનાવવા જેવું.
બ્લોગ બનાવી નાખો અને રીલ
તો મિત્રો, તમને અમે ઉપર ચડવાના છે, બધું બતાવીશું, તો વ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવી છે. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે પગથિયે, જે મેન જગ્યા છે એના ઉપર ચડવાનું છે. અને અહીંયા આપણા બંદા તૈયાર છે. વિપુલભાઈ તૈયાર?
હા ભાઈ,
ક્રિશભાઈ ચમણા ગયા?
એકદમ એકદમ તૈયાર તૈયાર.
તૈયાર? બાબુલાલ તૈયાર?
એકદમ તૈયાર, દોડીને ચડી જવાનું.
તો આપણે પહેરી લીધા છે ચશ્મા, ચમકે તડકાની આશા પૂરી જાય. અને હવે ચડશે ઉપર. એક હાથે ચડવાનું કે દોડીને ચડવાનું?
ના, ધીમે ધીમે.
એવું છે એમ ને, વાંધો નહીં હતા.
મને તો કાળું કાળું દેખાતું.
A few moments later.
તો મિત્રો, થોડાક ઊંચા ચડ્યા અને મને થાક લાગ્યો છે.
बस हवा निकल गई।
અને હા, બધી વસ્તી અમુક અમુક બેઠી છે ને, તમારા ભાઈને ચડ્યા છે. હા, અહીંયા ક્રિશભાઈને થાક લાગ્યો છે, બખાઈને બેઠા છે ને તપેરું છે.
થાક લાગી.
બાબુભાઈ ચમચમ છે
થાકી ગયો મારા બાપ ના, બસ અડધે નેટ પહોંચ્યો, ઉપર સીધી તારે પોકીશ મુક.
બાબુજીનો સ્ટેમિના વધારે.
તમારે? વિપુલભાઈ તમારે
હે હાલ તો કઈ કીધા જેવું જ નહીં.
તમે આપી ગયા તાત્કાલિક બેઠા છે એટલે થાક લાગ્યો છે. અને અહીંયા ઘણી બધી વસ્તીઓ આવેલી છે, તમે જોઈ શકો છો. અને ઘણા માણસો થાચીને બેઠા છે, ઘણા માણસો હેંડતા હેંડે આવેલા છે. અને આપણે ભેળા ભેળા હેંડ્યા જાય છે શાંતિથી. શું કેવું ક્રિશભાઈ?
આવો, શાંતિ શાંતિથી
બસ હવે અડધમાં ચડી ગયા, અડધું રહ્યું છે, એ પતી જાય છે.
આવો
આટલામાં શું છે તો જુનાગઢ ચડવાનો ગિરનાર ઈચ્છા ઈચ્છા ચડી જાય
આવો. જુનાગઢ તો આપણે ચોમાસામાં રાખીએ, ચોમાસામાં બહુ મજા આવે, એકદમ પાણી પાણી પડતું હોય.
એમ. હાર તો બેસી બેસીને કંટાળા, હવે હેડશે.
ચલો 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 ઓય, ચલો ચલો ચલો.
ચાલો ચાલો.
જય માતાજી મેરો.
તો મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો, ખતરનાક દેખાઈ રહ્યું છે ચોટીલા આપણું. અને આપણે ચડ્યા પહેલા મંદિરેથી, ત્યાં દેખાઈ રહ્યું, અહીંયાથી હેડતા આવ્યા હતા અને અહીંયા થાતા આટલા સુધી આવ્યા છે અને થાકી ગયા છે થોડા થોડા. આપણા ક્રિશભાઈ એકદમ ડાઉનમાં આવી ગયા છે. ક્રિશભાઈ નામ ફોલ્ટ છે ક્રિષ્ના. હે ક્રિશભાઈ, તમારે યાર ફોલ્ટ ઘણા છે.
ના ના યાર, હું તો કમ્પ્લીટ જ છું તો. ચલો ચલો.
હા લે કે ચલો, હાલ તો કે મારે બેસી જવું છે ને બેસી જવાનું ઘડી આમ કેમ
એ તો વાયરો સારો આવતો એટલે.
એમ. મને થોડો થોડો થાક લાગ્યો, પરસેવો વળ્યો છે અને હવે સારો એવો વાયરો હતો, ઘડીક ઉભા રહ્યા. ચાલો હવે એને એક ફેરે ચડી જાય છે.
આવો.
કેટલો જો ક્રિશભાઈએ પાણીનો ઘોંટડો મારી લીધો છે. માઉન્ટેન ડ્યુ ઉઠાવ ડરકી માકી. એટલે
હવે પાણી છે.
માઉન્ટેન ડ્યુ કીધું. તો ચલો વિપુલભાઈ, વિપુલભાઈ ફોનમાં વાતો કરી રહ્યા છે અને આપણે હાલને ઝાટકે સડી જાય છે. અને બાબુભાઈ આગળ જતા રહ્યા છે. બહુ બાબુભાઈ થાચા નહીં અને અમે થાચા હતા. તો બાબુભાઈ તો સડી ગયા છે લાગે, કે કે ચેડી રાખે ખબર નહીં એટલી બધી.
બાબુ ગયા.
એવું ને. તો આપણા ક્રિશભાઈ હવની પહેલા પહોંચ્યા. શું કેવું? ખાસ નોંધ, મંદિરમાં પરિસરમાં કોઈ બૂટ ચંપલ પહેરીને આવવું નહીં. નહીં પહેર્યા.
હે.
બાબુભાઈ તમે વચમાં અટકાઈ ગયા હતા. પેલું પગથિયું આપણા ક્રિશભાઈ ચડ્યા હતા.
ઓવે.
ક્રિશભાઈને ક્રેડિટ જાય. શું કેવું?
તો
અને હવે થાક લાગ્યો, જુઓ તમે બરાબરનો ફેસ ઉપર તમને દેખાઈ આવતું હોય છે. અહીંથી આપણે માતાજીના દર્શન કરી લઈએ છીએ અને પછી સીધા નીકળી જાય છે. હેડો તમને પાછળનો ભાગ બતાવું, બરોબર? તો હલવાણા હેડો પાછા પાછા હેડો, પાછા હેડો.
વાંધો નહીં.
હમ ના, આવડી બાજુ આવે ને તો મતલબ આપણી જગ્યાએ બેસી ગયા હતા ઉતાવળમાં અને હવે અહીંથી જાય છે. ઓહો, બોર્ડ મારલે ઘણા. અહીંયા રખેવાળો વાંચ્યા છે. શું કહો, શાંતિ? અંદર ફોટા પાડવાની મનાઈ હતી તો તમારા ભાઈએ ઇલીગલ તરીકાથી વિડીયો થોડોક લઈ લીધો છે, બરાબર?
બાબુજી કે વાગણા દરિયો.
તો મતલબ હીરા જોઈ ના જાય એટલે સારું કહેવાય ને કે બોલો. અને ચાલો હવે તમને સિંહ બતાવે છે મંદિરના પાછળના ભાગમાં રહ્યો. તો ચાલો સિંહ જુઓ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મતલબ આ કુંડી છે, એટલે કે કુંડ છે, આમાં લોકો પ્રસાદી નાખે છે અને અહીંયા ચુંદડીઓ બાંધે છે. આપણે જોવાનો છે સિંહ. ચાલો તો સિંહ જોવા, બરોબર? તો પાછળના ભાગમાં આવેલું છે આ, અને આ જગ્યા ખરેખર આમ દેખાવામાં બહુ મસ્ત છે અને લોકો અહીંયા પણ પ્રસાદી ચડાવે છે. જો તમે જોઈ શકો છો ચડાવેલા છે. અને બીજું કે આ સિંહનું રહસ્ય એવું છે કે રાતના ટાઈમમાં કોઈ લગભગ અહીંયા દર્શન કરવા રહેતું નથી, રાતના ટાઈમ મંદિર બંધ થઈ જાય છે. એનું કોંક તો રહસ્ય હશે, હવે આપણને ખબર નથી, પણ છે ખરી રહસ્ય. ચાલો આપણે હવે બાબુભાઈ જોડે, બરોબર? તો કરી નીકળવું પડશે એકદમ તો. જાડો
ચલો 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 ચલો.
બાબુલાલ હેડો, હજી પેલો જોઈ આવો. ચલો
જો વાવાઝોડું આવ્યું હોય તો બહાર ના જવાય ભાઈ.
તો મિત્રો હવે આપણે પેલું મોટા અક્ષરે માં લખેલું એ જોઈ આવી છે. તો આપણે આ જ જગ્યા આવી ગઈ છે, બહુ ફેમસ છે ફોટામાં ને રીલોમાં બધા આ વિડીયા બનાવે છે. અને પગામાં તો બળી જરા છે, તડકો એવો પડેલો, ગરમ જમીન છે. અને આ સાડું પાંચ થોડુંક ઠંડુ છે. કેવું લાગે રે?
આટલે બસ.
એટલું ગરમ છે ને વાત જવા દો,
સારું, જવા દેજો વાત.
મોટા ડાન્સર બની જાય છે અહીંયા તો. આપણા ક્રિશભાઈ જુઓ પગમાં કરેલા છે ને, મારે ચાલુ જ છે.
સારું, જવા દેજો વાત.
અને આપણે હવે એક બે ફોટા પાડી દઈશું, રીલ બનાવશે મારી.
આવ ના રીલ.
એટલે ફોટા તો પાડતા પાડશે, પણ તમને જગ્યા બતાવી દઉં. મા લખલ છે ચામુંડામાં, અને અમે આમાં બહુ માનીએ છીએ એટલે કોને આવ્યા હતા.
અમારે કુળદેવી છે.
અને અહીંયા પબ્લિક પણ આવે છે.
તમે જોઈ શકો છો. અને આપણા બાબુલાલની પાછળ છે, ખબર નહીં ક્યાં ગયા.
બાબુજી જતા રહ્યા.
તો આપણે હવે ઉતરવા વાળી રાખશે, ફોટા બીજા પાડી.
હોવે.
હા, તો ફોટા બીજા પાડીને ઉતરી જાય, બરોબર. તો મિત્રો, આપણે બહુ બધું ફરી રહ્યા ને બહુ બધા વ્લોગ બનાવ્યા અને ચોટીલાવાળો આપણો છેલ્લો વ્લોગ હતો, એટલે કે ફરવાનો. બીજા તો ઘણા વ્લોગ આવશે, પણ આપણી ઈચ્છા હતી કે માતાજીના દર્શન કરી લઈએ અને તમને કરાવી દઉં, એટલે ના છૂટકા નાખો, એટલે ના છૂટકા ના, પણ અમારી મરજીથી અમે આયા ચોટીલા દર્શન કરવા. અને બીજું કે હવે અમે સીધા બાર બાર અહીંથી ઘરે જતા રહીશું અને ઘરેથી હવતના કામે, અમારું કામ છે ખેતી કરવાનું, તો ખેતીનું કામ ચાલુ રહેશે અને ચા આગા પાછા જશે, એટલે વ્લોગ તો ચાલુ જ છે તમારા ભાઈનો. તો ફટાફટ મિત્રો સપોર્ટ કરો, થોડો ઘણો વિડીયો લાઈક કરી નાખો અને અમારી channel SM Thakor vlog subscribe કરી નાખો. અને બીજું કે અહીંથી હવે અમે બરાબર નીકળી જશે ઘરે. મળીએ એક નવા વ્લોગ સાથે અને કંઈક નવું લઈને. ત્યાં સુધી બધાને જય માતાજી.
ઓલો ડંકો વગાડવાનું તો કહી દે.
હા, ડંકો વગાડી દેજો, એટલે શું મારો વિડીયો આવે એટલે તમને મળી રહે પહેલાં પહેલાં. હા, એટલે તારે હવે આપણે વધારે વાત નથી કરવી, તમારે કામ હશે, અમે એ કરી છે ને તમે એ કામ કરો. જય માતાજી.